કે જો તમે તમારી માં નું ધાવણ ધાયવા હોય કે આંદોલન વારીઓ હજી ખીતે ટીંગાઈ છે કઈ ભૂલી નથી ગયા કે જો તમે તમારી માં નું ધાવણ ધાયવા હોય અને અસલ તમારા બાપ ની પેદાશ હોય તો એકવાર સમય તમારો સ્થળ તમારું અને ટાઈમ તમારો અને નેતર ભિયા ભેગા થી પાડી દેવાના છે આ નક્કી છે લખ લખ કરે બંગડીયું પહેરી લ્યો ને આટલા આટલા કાર્યકર્તા ને આટલા આટલા હોદ્દેદારો છો શું કરો છો અને મેં તો કેવડાવ્યું હતું એક ને કાર્યકર્તા મજબૂત એના કે બંગડિયું પહેરી લ્યો અને કહી દે અને તમારી તાકાત હોય લખજો મારા નામથી મને કોઈ કઈ ફેર નથી પડતો અને જદી નવ મગજ ગયું ને તદી અહીંયા આવીને મારવાનો છું અને જાહેરમાં મારીશ અને કાઈ તોડી નઈ લ્યો કઈ અને લાઈવના માધ્યમથી કહું છું કાલ એફઆઈ લખાવી દેજો મોરબીમાં પાટીદાર સમાજના યુવા આગેવાન મનોજ પનારા અને અલ્પેશ કથિરિયાની સભા બાદ કેટલાક સવાલો ઉઠ્યા હતા કે શું મંચ ઉપરથી અલ્પેશ કથિરિયા અને મનોજ પનારાએ માત્ર આવે એટલે ખાલી બોલીને ત્યાંથી જતા રહે છે આ સવાલો ઉઠાવ્યા હતા મોરબીથી પાટીદાર સમાજના આગેવાન વિનુ અઘારાએ પરંતુ હવે વિનુ અઘારા સહિત અન્ય કેટલાક લોકોએ જે સવાલો ઉઠાવ્યા હતા એ તમામના જવાબ મનોજ પનારાએ આપ્યા છે અને મનોજ પનારાએ જવાબ આપતા કહ્યું કે જે 2015 ની અંદર આંદોલન કર્યું હતું એ આંદોલન વાળી હજુ પણ અમારા ઘરની અંદર ખીતી અટિંગાઈ છે ઉતારતા વાર પણ નહીં લાગે બસ ખાલી તમારે એ તમારો સમય આપવાનો છે તમારે તમારું સ્થળ નક્કી કરવાનું છે હું આવવા માટે તૈયાર છું સાંભળો સોશિયલ મીડિયાના માધ્યમથી મનોજ પનારાએ પાટીદાર સમાજના યુવાનોની સામે આવેલા કેટલાક લોકોને વળતો કેવો પ્રત્યુત્તર આપ્યો એ પણ દોસ્તો જય સરદાર જય માવ માખોડલ મિત્રો આજે લાઈવ થઈને તમારી વચ્ચે એક બે વાત કરવી છે આજકાલ આપણી સભા પછી એવા કેટલાય ચકલા ઉડાઉડ કરે છે એ ચકલાઓને ખબર નથી કે ચકલા દી બાજ ન બને આ બધા ચાવીના રમકડા છે પાટીદાર સમાજની સંગઠન શક્તિ તાકાત અને જે લોકો આપણે ડાયરેક્ટ પહોંચી નથી વળતા એટલે ઇન્ડાયરેક આવા ચકલાઓને ચાવીના રમકડાઓને રિચાર્જ કૂપન કરી અને દર વખતે ઉડતા મોકલી દઈએ છે આપણે બેની દુકરીઓની સુરક્ષા માટે ડિસ્કો ડાંડિયા ક્લાસીસમાં નહીં જવું જોઈ એના માટે એક જાહેર સભા કરી ત્યાર પછી પણ અમુક ચકલીઓ અમુક ચકલા રિચાર્જેબલ અને ચાવીના રમકડા આવડે છે તમને જ લાઈવ થઈને ફેસબુકમાં લખતા કોમેન્ટ કરતા આવડે છે એવું નથી અમારા રાજુ ચાપાણી કે છે એમ કે આંદોલનવારીઓ હજી ખીતે છે કઈ ભૂલી નથી ગયા એટલે મેહરબાની કરીને એક સરસ મજાનો ટ્રેક સમાજ સેવાનો છે એ ટ્રેક ઉપર ચાલવા આપણે રોડ દોચાસ પાટીદાર સ્નેહ મિલન કર્યું પંદર હજાર થી વધુ લોકો આપણા સ્નેહ સ્નેહમિલનમાં ઉપસ્થિત રહ્યા એટલે આવા ચકલાઓને ચાવીના રમકડાઓને કોણ ચાવી ભરે છે ક્યાંથી એનું રિચાર્જ કૂપન થાય છે અને કોણ એને આ ચાવીયું ભરીને ઉડાઉડ કરવાનું જવાબદારીઓના કારણે બોલતા નથી અને સામાજિક જવાબદારીઓના કારણે તમારી લેંગ્વેજમાં વાત નથી કરતા બાકી આજે આવા ચકલાઓને કહી દઉં છું ચાવીના રમકડા રિચાર્જ કૂપનોને કે જો તમે તમારી માનું ધાવણ ધાઈવા હોય અને અસલ તમારા બાપની પેદાશ હોય તો એકવાર સમય તમારો સ્થળ તમારું અને ટાઈમ તમારો જો આવું કરજો બધાય કરતા નહીં વોર્નિંગ નથી ચેતવણી નથી તમારી ડિઝાઇન બની ગઈ છે સહનશક્તિ ની હદ હોય તમે ઘર ઉપર આવી જાઓ વ્યક્તિગત આવી જાઓ અને તમે માથા ઉપર આવી જાવ પછી જરાય શક્તિ રહેતી નથી અને તમે જ્યાં આંગળી કરતા અહીંયા કરજો આંગળી કરશો તો ના નેટવર્કના પ્રોબ્લેમના કારણે વાત કપાય છે મિત્રો છેલ્લી સભા પછી જેની છાપત ચીટરની છે બજારમાં એવા ચીટર વિડીયો મૂકીને સમાજમાં નહી મનોજ ભાઈ ના કીધી દેતો નહિ એનું કઈ અંદર એને કાઈ કરવાનું નથી એમ આની પાસે સાત લાખ રૂપિયા છેલ્લા આઠ દીમાં માંગતો તો આ એટલે મેં ચોખ્ખું કીધું દેતો નઈ એને અને તને કાંઈ ધાક ધમકી દુ બેઠો છું અને આ છોકરાને ઉમિયા સર્કલ ને મોબાઈલ આ ભાગી ગયો એની ઉપર હાથ ઉપાડ્યો કરતા રોકાવીએ એટલે એની બરતરા થાય એટલે એને મારે કહેવાનું છે કે તારે જે બોલવું બોલજે જે લખવું લખજે ને જે કરવું કરજે એક લિમિટ પછી એક ટકો સહન કરવાનું અને તને દર રોટલા ખવડાવ્યા છે સવારે દાંતણ તો અને આજે તું બજારમાં ફરેશ ને અને તારે કોઈ તારીખ કોઈ પંજરી નથી પાડીને એની પાછળ મનોજ પનારા છે કે ભાઈ એના ભેગો બે છે એટલે રેવા દો ને એટલે કેદુના તારા પીછા વિખાઈ ગયા ભાઈ એટલે ક્યાંય વિડીયો વિડીયો મૂકવામાં આપી તમારી કોઈ વાત નો કરી એટલે તમને બરતરા થઈને તમે રાતે રાતે મને ફોન કરો કે હું તને બદનામ કરી તને રાતે જ મેં કહી દીધું તું મન કરવા તારા થાય એટલે તું ઓલા શ્વેતવાળા વાળા અને ને મારા વિરુદ્ધ તારામાં તાકાત હોય એટલું એક બીજું ડબલ ઢોલકી રખડે છે બજારમાં ઘડી કામ ને ઘડી કામ પેટના વાવતા જ ન હોય તો ત્યાં તમારા બાપ નું પણ છે દે છે તમારા વગર અમારે અધૂરું છે એમ આવવાનું દઈ પાટીદાર યુવા સેવા સંઘના કાર્યક્રમના બેનર નીચે નિલેશ એરવાડિયા એ વિનુ ચીટર એ અને એવી બીજી બે ત્રણ જે કઈ ગોદા ગણતી આઈટમ છે ને આવવાનું નહીં કાર્યક્રમમાં અને અસલ પેટના પટેલના પેટના હોય તો લખવામાં માપ રાખજો નહીં તો જરાય હું ભૂલી જઈશ કે તમે પટેલના પેટના છો અને તમને પિયુષ સહિત આ પિયુષ નિમાવત સહિત તણે કહું છું કે જો તમે તમારી માનું ધાવણ ધાવ્યા હોય અને ઓરિજ તને વિનિયા સ્ટેજ ઉપર માઇક તું આવીને કે મને દે જે મારે વાત કરવી છે ને તને માઇક ન મળે એટલે તું બરતરા કર અને તું અમારા વિશે જેમ તેમ બોલ તારા મોઢામાં મારા મારું અન્ન ભરેલું છે પૂછ તારા છોકરાને અને તારી દરેક પીડામાં પડખે ઉભા રે તને મદદ કરેલી છે આના કરતા તો કૂતરાને રોટલા નાખ્યા નથી એ રાતે ભહે આ અશ્વિન ને તું લઈને આવ્યો હતો અને આજે તું પાછો ઓલા પિયુષ નિમાવત વાળા પાસે છાપામાં લખાવેશ પિયુષ નિમાવત ને કહું છું કે તું મહેરબાની કરીને નામ સાથે લખતો ને તારી પાસે પ્રૂફ ન હોય તો ને તો જરાય ઓછા ઉતરવામાં આવતું નથી અને હવે નામ સાથે લખજે એટલે તને ખબર પડે પણ હંતાઈન રહેતા નહીં જાહેર માં કેજો વિડિયો મારી જેમ ઉતારીને કેજો હું તને કહું છું પિયુષ કે અસલ તારા બાપ ની પેદાશ હોય ને તો તું કે હું આ જગ્યાએ આ સ્થળ ઉપર ઊભો છું એટલે લડી લેવાનું છે બાકી લડાઈ લડીએ તો કોઈ ચૂંટણી લડીએ નહીં ને જીતીએ નહીં અમને ખબર છે એટલે કાંઈ ધારાસભ્ય થઈ જવું છે નેતા બની જવું છે એની લડાઈ જ નથી હવે ઈટનો જવાબ પથ્થરથી દેવા માટે આ રસ્તો અપનાવ્યો છે એટલે પિયુષ નિમાવત શ્વેત પત્રવાળા તને ખુલીને કહું છું કે તું ઓલા ધારાસભ્યનું જેમ તેમ લખતો તો એમ તે તોડ કર્યો તું તો બ્લેકમેલર છો અને તું તોડ કરવા માટે પૈસાથી છે અને તને સમાધાન કરવા આવે તું પૈસા લેસ તું લખવા નાય પૈસા લેસ સમાધાન નાય પૈસા લેસ અને પટેલ સમાજના અમુક યુવાનો ને અમુક આગેવાનો અમારા એક પરિવાર નો છોકરો ઉઠી ગયો હતો તે દરમ્યો તે વડે તો આવી જાવ ને સામે પટેલો આ શ્વેત માં બીજા પટેલ ને બદનામ કરવા માટે પૈસા દઈને લખાવે છે બોલો હવે તાણી કાઢેલા કેટલા છે આપણામાં આ પિયુષ નીમાવત પૈસા દે કે તું ફલાણા ઉદ્યોગપતિ ઉપર એની બૈરીનું લખ એના પરિવારનું લખ એની દીકરીનું લખ એના કારખાનાનું લખ એની રાજકીય પાર્ટીનું લખ એના હોદ્દાનું લખ ધંધામાં ને આજ છે હું જોઉં છું બે મહિનાથી આ એક પાટીદાર સમાજના ધારાસભ્ય ઉપર આ ચાર કાવડિયાનું મારે ગાર બોલાઈ જાસે લખ લખ કરે બંગળીયે પહેરી લ્યો ને આટલા આટલા કાર્યકર્તા ને આટલા આટલા હોદ્દેદારો છો શું કરો છો એક એમાં તેવડે નથી અને મેં તો કેવડાવ્યું તું એક યાર કાર્યકર્તાની મજબૂત એના કે બંગડીયું પહેરી લ્યો ને કહી દે એટલે ગમે તેને બદનામ કરે ને તમે કંઈ બોલો નહીં કોઈ ધારાસભ્ય ઉપર બોલે કોઈ મિનિસ્ટર ઉપર બોલે ચારિત્ર બાબત ઠીક છે એના રોડ રસ્તા ન બનાય તો ભલે લખે કોઈ ભ્રષ્ટાચાર થતો હોય તો ભલે લખે કોઈ તંત્ર કામ કરતો હોય તો લખે માત્ર માત્ર ને બોમ્બે અને તમારી તાકાત હોય લખજો મારા નામથી મને કોઈ કઈ ફેર નથી પડતો અને જદી ના મગજ ગયું ને તમે આવીને મારવાનો છું અને જાહેર માં મારીશ અને કઈ તોડી નઈ લીધ કઈ અને લાઈવ ના માધ્યમથી કહું છું કાલ એફઆઈ લખાવી દેજો અને ટાઈમ અને સમય આપી દેજે તું કે ક્યાં મળવું છે અને કેટલા મળવું છે તમને પૈસા દીધા રાખે અને તમે બ્લેકમેલ કર્યા રાખો મોરબી માંથી આ બધો ખતરો સાફ કરવો છે તંત્ર સાફ સાથ આપે કે નહીં રાજકારણીઓ સાથ આપે કે નહીં કાય વાંધો નહીં બાકી આવા ચિટરિયા ફિટરિયાનો હવે જોઈ લેવું છે ખુલ્લા આમ ખુલ્લા આમ જ કહું છું અને લગજે કાલ મારા તારામ તેવડો એવો લેખ મને નાગો ચિતર જે હું કહું છું તારામ તેવડો તો મારો ફોટો પાડી જાજે નગર દરજા ચોકમાં ઊભો રહેવાનો છું કાલ કપડા વગર અને ફોટો અને નેતર ભિયા ભેગા ત્યાં પાડ દેવાના છે આય નક્કી છે અને મિત્રો તમને હું ફેસબુકમાં જે જોવો છો એને કવત છું કે આ રિચાર્જેબલ છે આની પાછળ બીજા છે આજે પાટીદાર યુવા સેવા સંગઠન તાકાતથી સમાજના પ્રશ્નો ઉપાડે છે લોકોને ન્યાય અપાવે છે વ્યાજખોરી ગુંડાગીરી લુખાગીરી રોમિયોગીરી કબજાખોરી સામે જ્યારે સામી સાથે લડીએ છીએ ત્યારે આવા બે તાર આઈટમ રિચાર્જ કુ કામ કરી દીધું છે લાઈવ માં કે તારી પાસે એક પૈસો માંગ્યો છે ના એક રૂપિયો નથી લીધો અને એમ કહી દીધું કે એક રૂપિયો મારે જોતો નથી કોઈને કોઈને દેતો પણ નહીં ના કોઈને એક રૂપિયો આપતો નહીં આ છોકરાની મેટર છેલ્લા 3-4 વર્ષથી આ દલાલીની હતી લીધી હતી જમીન વેચી હતી બધું જ હતું બધાને બોલાવીને સમજાવીને કોઈ સાથે ગેરવ્યવહાર કર્યા વગર બધાના ભાગ જે આવતો તો એ એક વડીલ તરીકે આગેવાન તરીકે સમાજના હતા કે બીજા સમાજના બધાને સાથે લઈને એનું કામ કરી દીધું અને બધાને ન્યાય અપાવ્યો અને અને કીધું મારી ચા પીને તમારું કામ કરવાનું છે આવા હરામીઓ આની કેટલા તારી કાલે શું કર્યું મિત્રો આ બધાની સચ્ચાઈ છે એટલે આને પૈસા દેવાની મેં ના પડી કે ચિટરિયન દેતો ને એક રૂપિયો એટલે એને શ્વેતમાં આ પિયુષ નિમાવત બ્લેકમેલર આ બ્લેકમેલિંગમાં નો ધંધો જે કાંઈ લખવું હોય ભલે લખાવે લખ તારે લખવું હોય ફરીથી કહું છું કે અમુક પાટીદારો બીજાને બદનામ કરવા છાનુંમાના આવા બ્લેકમેલ પોતાની જાતને આઝાદ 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 પાછો જ્યાં હોય રામ રામ કરે ભેગો મળે આમ છે તેમ છે ને પાછો જ્યાં મજા આવે અહિયાં પાછો વિરોધ કરે લખે તાર વિરોધ રહે ને ભાઈ તારી તાકાતો તો કર વિરોધ લખ તારામ તેવો એટલું લખ કોઈના બાપથી બીતા નથી લખ કેટલું લખ્યું છે ને કેટલું લખવાના જો ભાઈબંધીમાં શું કામ ભળવાઈ કરે તારી ઓકાત હોય તારી તાકાત હોય એટલું લખ ને તો કરવાની ખોટી રીતે બદનામ કરવાની કોશિશ કરશો તો કાયદે સર ભૂલી જઈશું કાયદો કાનૂન પોલીસ બધું ભૂલી જઈશું લડી જ લેવાનું છે અને બે વેતન વરાની પડે તો તૈયારી એ છે એટલે જેને હડી કરવી સમજીન કરે અને ફરીથી કહું છું કે જેની માએ હવાશેર ફૂટ ખાધી હોય એ કાલે જ મને સમય ટાઈમ અને સ્થળ બતાવી દઈએ અહીંયા આવવાનું છે અને લડી લેવાનું છે અને ખોટી રીતે લખ્યું છે ખોટી રીતે બોલ્યા છે ક્લિયર છે આવા બ્લેક બેલરોના કારણે કેટલાના બિચારાઓના ઘર પતી ગયા પરિવાર પતી ગયા કેટલાય બિચારા હેરાન થઈ રહ્યા છે કેટલાની રાજકીય કારકિર્દી પતી ગઈ ગમે તેની સાથે ગમે તેનું નામ જોડી દેવું ગમે તે બેન દીકરીને બદનામ કરવાની અને હું તો નેતાઓને કહું છું કે શું આવાને સહન કરો છો તે વડાનો તો રાજીરમાં વધુ હવે કેવું નથી ઘણું બધું કહી દીધું છે આમાં નેટવર્ક પ્રોબ્લેમ છે એટલે બીજી લાંબી વાત થાય એમ નથી પણ આ બધાયને ખુલીને ચેલેન્જ છે આ ચાવી ભરેલા રમકડાઓ ને ચકલાઓ ને બાજ બનીને ફરે છે બજારમાં કે જ્યારે એક જ કલાકનો ટાઈમ આપજો એક જ કલાકનો જો જિંદગી આખી ખાટલા ભેગા ન કરી દે તો થોડામ થોડું છે મનોત મટી જાવ બાકી જયા હોય તયા કાર્યક્રમ પૈતો નથી ને સમાજની એકતા લોકોના કામ કરીએ છીએ આજે એક વર્ષમાં પાંચસો કરોડના ના લીટા લાગ્યા બીજાનો હાથો બનીને સતત બદનામ કરો છો આજે કેટલાય લોકો હેરાન પરેશાન હતા કેટલાય લોકો દુખી હતા એના કામ કરી દીધા છે શું અમારે બધી વાત જાહેરમાં કરવાની મજબૂરી છે થતી નથી તો શું પછી ભાઈ કરીએ છે એમાં રોડા જ નાખ્યા રાખવાના તો આ વખતે લડી લેવું છે અને તણેયને કહું છું નિલશ શેરવાડીએને કહું છું પિયુષ ઇમાવતને કહું છું અને ભાઈ આ દોસ્તો હું તમને નેટવર્ક પ્રોબ્લેમ છે એટલે વધુ નથી કહી શકતો પણ એક બે વાત કહી દઉં આ વિનિયાને પચાસ હજાર લાખ રૂપિયા જડી જાય બોમ્બે ભાગી જવાનું ત્યાં પતે એટલે પાછા અહીંયા કોઈકના કાઉન્ટર કરવા પહોંચી જવાનું આ પિયુષ ઈમાવત એનો ભાગીદાર કયો સાથીદાર કહો જે કયો એ વહીવટદાર કહો કલેક્ટર કચેરી સેવા સદને રખેડા રાખવાનું કાંઈ પણ એટલે કોઈનું લખાવાનું લખવાનું બદનામ કરવાના પૈસા પડાવવાના કોઈની બેન દીકરીની જિંદગી બરબાદ થાય કોઈ રાજકીય નેતાનું કેરિયર બદનામ થાય બરબાદ થાય કોઈ માણસ બે પૈસા કમાતો હોય તો એને કમાવા નહીં દેવાના એને બ્લેકમેલ કરવાનો અને વહીવટ કરવાના અને રાતે બધા જ આપણા પટેલિયાઓ દારૂ પાઈને મોટા કરો છો ઓફિસૂમમાં બિહારીને કરાવું છું રેડ કાલથી બે જોજો જોઈએ કંઈ મોરબીની બજારમાં ક્યાંય અને મને બાતમી આપજો ખાનગી આની અમે ખુલીને લડી લેવું છે અને આપણા જેટલા આની ભેગા બેહીને આને મોટા કરે છે ને એના હવે આવતા દિવસોમાં નામ સાથે જાહેરાત કરવી છે એટલે તમને ખબર પડે કે તમને નામ લખતા આવડે ને બોલતા આવડે તમને નથી આવડતું તો અમે બંગડીઓ પહેરી છે અને ફરીને કહું છું કે કાલ ટાઈમ તારીખ સમય આપી જ દેજો અને હો એ આવી જઈજો એટલે જોઈ લેવું છે મારે કોની માએ હવા શેર હૂંટ ખાધી છે એટલે આ પીયુસી નો ધંધો આ છે કેદુનો એક નેતાને બદનામ કર્યા રાખે એક બિચારી બેનને બદનામ કર્યા રાખે અને તોડ પાણી કર્યા રાખે અને આ અમારો નિલેશ એરવાડિયા આઝાદ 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 ઘડી કામ ને ઘડી કામ ઘડીક ભાઈ ભાઈ કરવાનું ઘડીક પથ્થર છે અલ્પેશ કથિરિયા ને કે ચા પીવા જવું છે આમ કેમ છે હજી હવાર ન પડ્યું ત્યાં મંડો લખવા અલ્પેશે જય સરદાર ન બોલાવ્યું આને આમ ન કર્યું ન કર્યું તને એકને જ ખબર પડે તું જ ડાયો ગામમાં તાર તું જ હોશિયાર આપણી તોપ હોય કોઈના બાપ થી બીતા ને આ બ્લેકમેલર તમારું કઈ લખે ને તો હાઈ લાવજો મારી પાસે આવા કોઈ ચિતરિયાઓ તમારી પાસે આવીને ચીટિંગ બીટિંગ કરવાની વાતો કરે તો હાઈ લાવજો મારી પાસે મને કાલે એક પત્રકારનો ફોન આવ્યો મારા મિત્રનો મને કે તમારો એક વિડીયો નાખ્યો છે વિનુ એ બે તો ચડાવી દે ભાઈ એટલે કામ પતે ભેગો બે હે પાછો પત્ર ઠોકે પાછો જ્યાં જરૂરી આપણે મોર કરે આપણી પાસેથી કામ કઢાવી જાય અને પાછો વાયાથી પત્ર ઠોકા રાખે બીજું ચડાવી દે ગામને ખબર પડી જાય અમારે કાંઈ વ્યવહાર નથી ભાઈ અને જેને જેને લેતી દેતી તાકાત તાકાતથી પૂરી કરી લેજો એની આરે અમારા નામથી ચરી ખાઈ ચાલો અને પાછો વરી અહીંયા આવીને પાછો ફાકા ફોજદારી કરે અને દારૂ પીને પાછો ફોન કરે રાતે નાતે વિડીયો ઉતારી મને મોકે લે એટલે આ બધા છે ને માપમાં રહેજો સમાજની પથ્થર ઠોકતા નહીં વ્યક્તિગત મારી પણ હળી કરતા નહીં અને હળી કરશો તો મૂકશું ને આ હળી કર્યું એનું પરિણામ છે હવે પછી હળી કેરી મારી સભા મારી મીટિંગ મારા કાર્યક્રમ મારી ફેસબુકમાં જો આડાવડું લખ્યું છે કે બોયલા છો કે હળી કેરી છે એટલે બાપના બોલથી ભૂલી જઈશ કે તમે કોક દીક મારા ભાઈ બંધ હતા હું તમને ઓળખતો હતો તમે મને ઓળખતા હતા અને જે થતું હશે એ બધું જ કરી લેશું અને તમે પહોંચી જાવ તો તમને છૂટ તમારી ભડાકો કરી નાખો તો કરી નાખજો ને તો હું કરી નાખીશ આ ખુલીને જ કહું છું બાકી હવે ક્યારે આડો પગ કર્યો કે આડો શબ્દ બોલ્યા એટલે છોડવાના નહોતા હતા અને આની પહેલા મેં આ પીયુસીનું કીધું હતું સમાજને કે આ રવા પરોડની એક પટેલ એક ઉદ્યોગપતિ એક લેડી મારો દીકરો લે લખ તારી તાકાત હોય તો બીજા તાકાતવાળા સમાજ છે એના નામ એની જ્ઞાતિ ઉપર લખ લે ખડકતી કરીને ખબર પડે આ તો ભોળી પ્રજા આબરૂ બચાવવા માટે પૈસા દી આવે પૈસા બાપા કરી આવે બાકી લખ લે તારામાં તાકાત હોય તો એકે સમાજનું અને જો પછી ચોવીસ કલાક જો તારા નરા ઉપર પગ ઉપર હાલ તો તમે માનીએ કે તું પિયુષ નિમાવત મરદ દીકરો છો અને મને એ ખબર છે પિયુષિયા હવા એટલી એટલે તને હું સારી રીતે ઓળખું છું કાલ મારા વિરુદ્ધ તું જેમ તેમ લખવાનો છો અને હું ડખો કરવાનો છું આ બે વાત સત્ય છે પિયુષ નિમાવત તને જ કહું છું એટલે આપણે કરવો જ છે ડખો ગમે ત્યારે મર્યાદા મારે એમ થાય કે ભાઈ સમાજના આગેવાન તરીકે ન શોભે એવી વાત ન કરાય ગાળું ન બોલાય તને જ લખતા આવડે તને જ બોલતા આવડે તમે જ વિડિયો ઉતારી શકો હવે ઓરિજિનલ રંગમાં આવી જાય ને તો તમારી ઓકાત અને તાકાત નથી એટલે જે કરતા એ કરો બાકી હું આ ત્રણેક ઘણું બધું કહેવાનું હતું ઘણું બધું કહી દીધું છે અને મોરબીની જનતાને સામાન્ય પ્રજાને સમાજના બધા જ વર્ગોને મારે કહેવાનું છે કે આવા બ્લેકમેલરોથી સુકામ પ્રજા બીઓ છો અને તંત્ર શું કરે છે ભાઈ આ નેતાઓ શું કરે છે કે જેના વિરુદ્ધ ગમે તેવી કોઈ મેટર નો એને લખી નાખે આવી કાયદાની છૂટછાટ છે તો જો એ કાયદાનો પાછળથી ઉપયોગ કરતો તો આપણે કરતા નથી આવડતો આપણે કાયદાનો બીજી રીતે ઉપયોગ કરી શકીએ એટલે મારે એટલું જ કહેવાનું છે કાનાથી કોઈના એકેથી બીતા નહીં કોઈના બાપ થી બીતા નહીં અને આની હમે તાકાત લડી લેવાનું છે આવતા દિવસોમાં